વીરણીયા પ્રાથમિક શાળાના બાળકો, બાલવાટિકાના બાળકો ખૂબ સુંદર પ્રવૃત્તિ કરી રહ્યા છે. અહીંયા બાળકો એક સરસ ભૂંગળીમાંથી પાઇપ બનાવવાની પ્રવૃત્તિ કરી છે. પાણી લાવશો અહીંથી? તો તૂટી ગયું ને. જોઈન્ટ કરો, જોઈન્ટ કરો. તમને તો અત્યારથી પાઇપ લાંબી કરવાની.
બેન, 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 નર્મદા.
આ નળમાં નળમાં નાખવાની છે. સરસ સરસ સરસ. એ રીતે જોઈન્ટ કરો છો, હે ને? હમ.
હિન્દુ. તું નારિયેળ લઈ લે. મુझे वो જોઈન. અમે જોતો આવું.